પાદરા તાલુકાના લુણા ગામના માજી સરપંચ પ્રવીણભાઈ મકવાણાની મહેનત રંગ લાવી. લુણા ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા ત્રણ લાખ પંદર હજારના ખર્ચે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ અને દિવાલ બનાવવાની મંજૂરી મળી, જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની છ ફૂટની પ્રતિમા અનુસૂચિત સમાજના સ્વખર્ચે સ્થાપના કરવામાં આવશે. લુણા ગ્રામ પંચાયતમાં છેલ્લા કેટલા વર્ષોથી માજી સરપંચ પ્રવીણભાઈ મકવાણા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાની માંગણી કરવામાં આવી હતી. અંતે માજી સરપંચ પ્રવીણ મકવાણા અને સમાજના યુવાનોએ સ્વખર્ચે આંબેડકર સર્કલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે તલાટી કિંજલબેન પરમાર દ્વારા પ્રવીણ મકવાણાની માંગણીને ધ્યાને લઈ લુણા ગ્રામ પંચાયત દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મૂકવાના સર્કલ અને દિવાલ બનાવવા માટે સ્વભંડોળમાંથી રૂપિયા ત્રણ લાખ પંદર હજાર રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. જ્યારે આખા કદની છ ફૂટની આંબેડકર સાહેબની પ્રતિમા સમાજના દાતાઓ દ્વારા લાવી સ્થાપના કરવામાં આવશે.